તુલસીદાસજીએ તો આ વાતનો ખુલાસો કર્યો. જેમ નટ એટલે મદારી વાંદરાને માકડાને નચાવે એમ પુરુષોને નચાવશે. આવો સમય આવવાનો છે કળિયુગમાં. સાચો યોગી પુરુષ મળવો મુશ્કેલ બનશે. સાચો સિદ્ધ પુરુષ કળિયુગમાં મળવો મુશ્કેલ બનશે. જ્ઞાની અને અથવા તો ક્રિયાવાન માનવ મળવો કળિયુગમાં મુશ્કેલ બનશે. હડાહળ કળિયુગ વ્યાપશે કે સત સાધનો બધા બળીને ભસ્મ થઈ જશે. ગામે ગામે બ્રાહ્મણોના ટોળાઓ હશે, દરેક ગામમાં મોટા મોટા આશ્રમો હશે, મઠો હશે અને એ આખા ભરાયેલા હશે. મારા ને તમારા ઘરમાં અલમારીઓ એટલે કે કબાટો ધાર્મિક ગ્રંથોથી ભરેલા હશે, એમાં જગ્યા નહીં હોય મૂકવાની, એટલા ચોપડા ધાર્મિક ગ્રંથો ભર્યા હશે. પણ પાછળથી વ્યાસજી ખુલાસો કરે, એમાંથી કોઈ ઉઠાવીને વાંચવા વાળો કોઈ નહીં હોય, અને કદાચ ઉઘા- ઉઘાડીને બેઠો હશે પણ એમાંથી કાંઈ ઉતારવા વાળો કોઈ નહીં હોય, ડોળ ને ઢોંગ હશે, બાકી સત્ય બધું પરવારી જશે. આવો હડાહળ કળિયુગ આવ્યો આવવાનો છે.